કેમ છો દોસ્તો, તેજસ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગુંદાનો સંભારો બનાવીશું. તો સંભારો બનાવવા માટે મેં અહીં તેલ એડ કરીને ગરમ કરવા મૂક્યું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે થોડું જીરું એડ કરીશું. જીરું આપણું બ્રાઉન થઈ જાય એટલે આપણે ગુંદા એડ કરીશું. જે ગુંદાને મેં આવી રીતે બીજને બધું કાઢીને રેડી કર્યા છે. તો તમે બીજ કઈ રીતે કાઢવાના એ મારી અથાણાની રેસિપીમાં જોઈ શકો છો. તો જીરું આપણું બ્રાઉન થઈ ગયું છે, તો ગુંદા એડ કરી દઈશું અને સરસ રીતે એને મિક્સ કરી લઈશું. તો હવે આપણે એને પાકવા દઈશું. તો આપણે ગુંદાના ભાગનું થોડું મીઠું એડ કરી દઈશું અને થોડીક હળદર પાવડર એડ કરીશું અને ગુંદાને સરસ એવા થોડા પાકી જવા દઈશું. ગુંદા થોડા ચડી જાય પછી આપણે બધા મસાલા એડ કરીશું. તો તમે જોઈ શકો છો, ગુંદાનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ભરવા મસાલો એડ કરીશું. તો હું આ રીતે ભરવા મસાલો મારા ઘરે જ રેડી કરું છું અને ભરીને જ રાખી મૂકું છું, જેથી કરીને આવી કોઈ પણ સબ્જી બનાવવી હોય તો ઝટપટ બની જાય અને ફટાફટ બનાવી શકો. તો તમે પણ મારી આ રેસીપી જોઈ શકો છો, મારી ચેનલ પર વિઝિટ કરી શકો છો અને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક શેર કરી દઈશ. તો તમે પણ મારી રીતે આ મસાલો સ્ટોર કરી શકો છો અને કોઈપણ રવૈયા ફટફટ ઝટપટ ફક્ત પાંચથી દસ મિનિટમાં બનાવી શકો છો. તો મેં ચારથી પાંચ ચમચી જેટલો ભરવા મસાલો એડ કર્યો છે. તો હવે આપણે સારી રીતે એને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ભરેલા ગુંદાનો સંભારો એકદમ સરસ રેડી છે. તો તમે એમ જ પણ ખાઈ શકો છો અને રોટલી, પરાઠા કે નાન સાથે પણ ખાઈ શકો છો. બહુ સરસ લાગે છે અને રોટલા સાથે પણ બહુ સરસ લાગે છે. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું ફરીથી નવા વીડિયો સાથે. Thank you.